ડીસાના જૂના ડીસા ગામેથી ખેતરમાં જુગાર રમતી ટોળકી પકડાઈ ગઈ છે. પોલીસે એક બાઇક અને રોકડ સહિત 45,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જ્યારે પાંચ શખ્સોની અટકાયત કરી છે અને ત્રણ શખ્સો ફરાર થઈ જતા કુલ આઠ લોકો સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડીસા તાલુકા પોલીસ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી ત્યારે જૂના ડીસા ગામ પાસે આવેલ એક ખેતરમાં ઘઉંના વાવેતર પાસે કેટલા શખ્સો જુગાર રમી રહ્યા હોવાની માહિતી મળી હતી, જેથી પોલીસે ખાનગી રાહે તપાસ શરૂ કરી હતી અને જૂના ડીસા ગામે આવેલ ફિરદોસ કુરેશી નામના ખેડૂતને ત્યાં પહોંચીને તેના ખેતરમાં તપાસ કરતા ઘઉંના વાવેતર પાસે ખુલ્લામાં કેટલાક શખ્સો કુંડાળું કરીને પૈસાથી જુગાર રમતા હોવાનું દેખાયું હતું, જેથી પોલીસની ટીમે રેડ કરતા ત્યાંથી કેટલાક લોકો ઘઉંના ખેતરમાંથી નાસી ગયા હતા, જ્યારે પાંચ શખ્સો પકડાઈ ગયા હતા. પોલીસે સ્થળ ઉપરથી જુગારના પત્તા, એક બાઇક અને એક રોકડ સહિત કુલ 45,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો, જ્યારે ખેતર માલિક ફિરદોશ ઉસ્માન શેખ, અલાઉદ્દીન અનવર ખાન સજે સમેજા, બરકત ઉલ્લા યાસીન ખાન ધાસુરા, બાસ્કુજી વદનજી પરમાર અને દલપત નાથાભાઈ પુનડિયા સહિત પાંચ શખ્સોની અટકાયત કરી હતી, જ્યારે સમીરુલ્લા યાહીમા મિયા ચાવડા, મનોજ વાસિમભાઈ પ્રજાપતિ અને મોહમ્મદ પરવેઝ ખાન, સત્તાર ખાન ઘોરી ફરાર થઈ ગયા હતા, જેથી પોલીસે કુલ આઠ આરોપીઓ સામે ગુનો જુગાર ધારાની કલમ મુજબ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.